અને એક વખત પ્રેમ થઈ જાય ને સાહેબ, લાગણીઓ થઈ જાય, પછી જ્યારે એ પ્રિય વ્યક્તિ આપણું આત્મજન જ્યારે દૂર થાય ત્યારે ખૂબ દુઃખ થાય સાહેબ. અને આમ પણ આ દુનિયામાં નક્કી છે, સંયોગમાં જ્યારે વિયોગ થાય ને ત્યારે દુઃખ થવાનું સહજ છે. આપણી ગમતી વ્યક્તિ જ્યારે સાથે રહેતા હોઈએ અને જ્યારે જુદું પડવાનો વારો આવે ત્યારે સહજ છે દુઃખ થવાનું. પણ જેને પ્રેમ થયો હોય, જેને ઘા વાગ્યા હોય એને ખબર હોય સાહેબ. ક્યારેક ક્યારેક આપણે કોઈકની યાદ હોય તો આપણી આંખોમાંથી આમ અશ્રુની ધારા રોકી ન શકીએ. શા માટે? જ્યારે તમારી આંખમાંથી અશ્રુ વહે છે ને ત્યારે તમને એ વ્યક્તિ માટે માત્ર પ્રેમ છે, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી સાહેબ. આ યાદ રાખજો, માત્ર પ્રેમ છે. અને વિશુદ્ધ પ્રેમ થાય ને ત્યારે માણસની આંખો રડે છે.